સમાચાર નર્મદાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં સાંસદ મનસુખ વસાવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, સન્માન સમારંભ કરાયું. રાજપીપળા ખાતે સાતપુડા પર્વત ગિરિમાળાના નાગરિકોએ સાંસદ મનસુખ વસાવાના સન્માનનો સમારંભ યોજ્યો. આ સન્માન સમારોહમાં મનસુખ વસાવાએ આપને આડે હાથ લેતા કહ્યું કે આપના લોકો તો ઠગ છે, જનતાને ગેરમાર્ગે દોરે છે. વધુમાં કહ્યું, કેટલાક અવળચંડા લોકો સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આ સાથે જ વન વિભાગના અધિકારીઓને પણ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી કે વન વિભાગના અધિકારીઓ કાવા દાવા કરવાનું છોડી દે. આ કાવા દાવા કોંગ્રેસના રાજમાં થતા હતા, હવે ભાજપ સરકાર છે, કોઈને પણ છોડવામાં નહીં આવે. તો સાતપુડા પર્વતગીરીમાળાનો રાજ્ય સરકાર વિકાસ કરવાની છે, ત્યારે આદિવાસીઓને હાલમાં જમીન ન વેચવા પણ અપીલ કરી.
અને વન ખાતાને પણ અમે કહીએ છીએ મિટિંગમાં કે સરકારની જેટલી વન વિભાગની જેટલી જેટલી યોજના આવે છે એમાં પૂરેપૂરી રોજગારી અપાવો ભાઈ, પૂરેપૂરી રોજગારી આવો. બાકીનું કંઈ ગરબડ કરતા બંધ કરી દીધો. એ કોંગ્રેસના શાસનમાં ગરબડ થતી હતી, હવે ભાજપના શાસનમાં ના થાય. ભાજપ શાસન એટલે પારદર્શક વહીવટ કરે છે. જે લોકોને જંગલની જમીન આપી ને બાકી રહ્યા છે એ પેન્ડિંગ દાવાવાળાને પણ એ પણ અપાવીને જ રહીશું. બીજા શું અપાવવાનો છે? આ આપવાળા આપવાના છે? આપવાળા તો ઠગ લોકો છે ભાઈ.